હેલો ફ્રેન્ડ્સ, અગાઉના વિડીયોમાં આપણે ડિબેન્ચર પ્રીમિયમથી બહાર પાડવા અંગેની આમનોંધ જોઈ. આજે આપણે ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડવા અને પરત કરવા અંગેની આમનોંધ જોઈશું. તો દાખલા તરીકે અહીં કંપની 2 લાખ ડિબેન્ચર રૂપિયા 100ની કિંમતે બહાર પાડે છે, તો તેની આમનોંધ થશે બેંક ખાતે ઉધાર, તે 10 ટકાની ડિબેન્ચરની અરજી ખાતે, 2 લાખ ગુણ્યા 100, 20 લાખ. ત્યારબાદ ડિબેન્ચર અરજીને આપણે ડિબેન્ચર ખાતે લઈ જઈશું, તો તેની આમનોંધ થશે 10% ડિબેન્ચર અરજી ખાતે ઉધાર, તે 10 ટકાના ડિબેન્ચર ખાતે 20 લાખ.
Many months later.
થોડા મહિનાઓ બાદ કંપની એ ડિબેન્ચર પરત કરે છે, તો સૌપ્રથમ તો તેને ડિબેન્ચર હોલ્ડરના ખાતે લઈ જશે, તો તેની આમનોંધ થશે 10% ડિબેન્ચર ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડર ખાતે 20 લાખ. ત્યારબાદ ડિબેન્ચર હોલ્ડરને કંપની રકમ પરત કરે છે, તો તેની આમનોંધ થશે ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર, તે બેંક ખાતે 20 લાખ. તો આજે આપણે ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડવા અને પરત કરવા અંગેની આમનોંધ છે. Thank you.